ગઢડા સ્વામિનારાયણ મંદિર કયા જિલ્લામાં આવેલું છે?
બોટાદ.
વોટસન મ્યુઝિયમ ગુજરાતના કયા શહેરમાં છે?
રાજકોટ.
અમદાવાદમાં દરબાર હોલ મ્યુઝિયમ ક્યાં છે?
ગુજરાત.
દરબાર હોલ મ્યુઝિયમ ક્યાં છે?
જુનાગઢ.
લેડી વિલ્સન મ્યુઝિયમ ક્યાં છે?
ધરમપુર.
ગુજરાતનું કયું બંદર મક્કાનું પ્રવેશદ્વાર ગણાતું?
સુરત.
કયું શહેર ભારતનું માન્ચેસ્ટર ગણાતું?
અમદાવાદ.
મહાત્મા ગાંધીએ દાંડીકૂચનો પ્રારંભ કયા શહેરથી કરેલો છે?
અમદાવાદ.
અમદાવાદ નગરપાલિકાના પ્રથમ પ્રમુખ કોણ હતા?
સરદાર.
કયા જિલ્લાનો હસ્તકલા ઉદ્યોગ ભારત તેમજ વિદેશોમાં પણ પ્રખ્યાત છે?
કચ્છ.
ફ્લેમિંગો સિટી કયા જિલ્લામાં છે?
કચ્છ.
ગુજરાતમાં મહાબંદર કેટલા છે?
એક.
કઈ બહુઉદ્દેશીય પરિયોજના નથી?
ધોરીધજા.
કયું મુખ્ય ઉદ્યોગનું ક્ષેત્ર નથી?
ભોજ.
ક્યાં હવાઈ મથક નથી?
જુનાગઢ.
ગુજરાતને આશરે કેટલા કિલોમીટર દરિયા કિનારો છે?
1600.
ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા છે?
33.
ગુજરાતમાં કયો ઉદ્યોગ નથી?
16.
ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે?
ગીર. ગીરનાર.
અમદાવાદ શહેરનો પાયો કયા વર્ષે નખાયો હતો?
1004.
1411 એમ બોલવાનું.